ઓમ નમસ્કાર મિત્રો, આજનો મારો વિડીયો આકાશ મુદ્રા વિશે. હું તમને આકાશ મુદ્રા કેવી રીતે કરવી, એના લાભ શું છે, એની વિગતે ચર્ચા આ વિડીયાની અંદર કરીશ. મિત્રો, આકાશ મુદ્રા શરીરની તંદુરસ્તી માટે જબરજસ્ત લાભકારક છે. મિત્રો, આપણું આ શરીર પૃથ્વી, આકાશ, જળ, વાયુ, અગ્નિ આ પાંચ તત્વોનું બનેલું છે અને આ પાંચેય તત્વોનું પ્રમાણ જળવાઈ રહેવું જોઈએ અને એ પ્રમાણ એનું ન જળવાય એટલે આપણું આ શરીર માંદું પડે છે, આપણે બીમાર પડીએ, રોગ થાય, એની પાછળનું કારણ આ છે. આ પાંચે પાંચ તત્વોનું પ્રમાણ જાળવવા માટે મુદ્રાઓનો ખૂબ મોટો રોલ છે મિત્રો. અને મુદ્રા એકદમ સરળ છે, અઘરી પણ નથી. એકવાર તમને આવડી જાય, શીખી જાઓ અને નિયમિત એને કરવાનો પ્રયત્ન કરો મુદ્રાને, તો રોગ મટી જાય મિત્રો. હવે આકાશ મુદ્રા કેવી રીતે કરવી, એના લાભ શું છે મિત્રો? તો આકાશ મુદ્રા તમારે સિદ્ધાસન, પદ્માસન, વજ્રાસન, સુખાસન, પલાઠી વાળીને બેસીને પણ તમે આ મુદ્રા કરી શકો છો અને બેસી ન શકો તો ખુરશી પર બેઠા બેઠા પણ કરી શકો મિત્રો. હવે કેવી રીતે? તો આ ચાર આંગળીઓ આ પ્રમાણે રાખી, પહેલી આંગળી અંગૂઠા સાથે ટચ કરવાની, ત્રણ આંગળીઓ સીધી રાખવાની આ પ્રમાણે અને ઢીચણ ઉપર ગોઠવી દેવાની આ પ્રમાણે. બંને ઢીચણ ઉપર આકાશ મુદ્રા જોઈ લો બરાબર. આ ત્રણેય આંગળીઓ સીધી રાખવાની, પહેલી આંગળી અને અંગૂઠો આ રીતે ટચ કરીને રાખવાની, આને આકાશ મુદ્રા કહેવામાં આવે છે. હવે આંખો બંધ કરી નસકોરા ઉપર ધ્યાનને કેન્દ્રિત કરવાનું, શ્વાસની અવર જવર જોવાની. શરીર એકદમ સ્થિર રાખવાનું આ પ્રમાણે. શરૂઆત તમે 1 મિનિટથી કરો. શરૂઆતમાં સવારે જમ્યા પહેલાં 1 મિનિટ, સાંજે જમ્યા પહેલાં 1 મિનિટ, પછી ધીરે ધીરે 2 મિનિટ, 3 મિનિટ, 5 મિનિટ નિયમિત બેસતા જાઓ અને નિયમિત 10 મિનિટ સુધી સવારે અને સાંજ આકાશ મુદ્રા તમે કરી શકો છો મિત્રો, અને આના લાભ મેળવી શકો છો. હવે એનો પ્રથમ લાભ શું છે? કાનની બહેરાશ મટી જાય. જેને બહેરાશ હોય, બરાબર સંભળાતું ન હોય, આ મુદ્રામાં બેસવાનું શરૂઆત કરી દો તો થોડાક જ દિવસની અંદર ઓટોમેટિક સંભળાવાની શરૂઆત થઈ જશે. પછી કાનની અંદર રસી આવતી હોય, સીટીઓ વાગતી હોય, કાનનો દુખાવો થતો હોય તો એના માટે તો રામબાણ છે આ મુદ્રા, કાનની તકલીફો મટાડવા માટે. બીજું, હાડકાં મજબૂત બનાવશે, કેલ્શિયમનું પ્રમાણ વધારશે, હાડકાની મજબૂતી માટે તો જબરજસ્ત છે આ આકાશ મુદ્રા. નિયમિત આકાશ મુદ્રા કરો એટલે તમારા હાડકાં મજબૂત બનશે. ત્રીજો લાભ છે દાંત માટે પણ બહુ સરસ છે. દાંતની મજબૂતી માટે, દાંતની તકલીફો હોય તો ઓટોમેટિક મટી જશે. કાન માટે, હાડકાં માટે, દાંત માટે અને હાર્ટ મજબૂત બનાવશે, બીપી કંટ્રોલ કરશે, માઇગ્રેન મટાડશે. ઘણા બધા લાભ છે આ મુદ્રાના, જો નિયમિત તમે આ મુદ્રા કરો તો.
આકાશ મુદ્રાની અંદર જો નિયમિત તમે બેસો તો એના લાભ તમે મેળવી શકો છો મિત્રો. મનની શાંતિ માટે, સ્ટ્રેસ લેવલ દૂર કરવા માટે અને માનસિક શાંતિ માટે તો જબરજસ્ત છે આ મુદ્રાઓ. પણ એનો અભ્યાસ નિયમિત કરવો ખૂબ જરૂરી છે. 1 મિનિટથી શરૂઆત કરી 10 મિનિટ સવારે, 10 મિનિટ સાંજે આ મુદ્રાનો અભ્યાસ કરવાથી તમને જબરજસ્ત લાભ મળશે મિત્રો. અને નિયમિત મુદ્રા અપનાવો, કારણ કે એનાથી તો ઝડપી લાભ મળે છે. અને બીજું શું છે કે અઘરું નથી. આસનો, પ્રાણાયામો ને એમાં તમને થોડો કંટાળો આવશે, પણ આ એકવાર આ સિદ્ધ કરી લો મુદ્રા અને આ પ્રમાણે બેસી જાઓ એટલે તમને એનો અદ્ભુત લાભ મળશે મિત્રો. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.